રવિવાર 7 sep 2025ના રોજ વર્ષનું બીજું અને અત્યંત દુર્લભ પૂર્ણ ચંદ્રગ્રહણ લાગશે. જ્યોતિષ આચાર્યોના મત મુજબ આ ગ્રહણ અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે. ખાસ વાત તો એ છે કે આ ગ્રહણ પિતૃપક્ષ દરમિયાન આવી રહ્યું છે, જે પૂર્વજોને અર્પણ અને સ્મરણ કરવાનો મહત્વપૂર્ણ સમયગાળો ગણાય છે. વિજ્ઞાનની દ્રષ્ટિએ ચંદ્રગ્રહણ ત્યારે લાગે છે જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવી જાય છે અને ચંદ્ર સુધી સૂર્યપ્રકાશ પહોંચતો અટકી જાય છે. આ સમયે ચંદ્ર લાલ રંગનો એટલે કે બ્લડ મૂન જેવા રૂપમાં દેખાય છે. ગ્રહણનો સમય રાત્રે 9:58 વાગ્યે શરૂ થશે. પૂરેપૂરું ગ્રહણ રાત્રે 11 વાગ્યાથી 12:22 સુધી ઘેરાયેલું રહેશે. ગ્રહણ સમાપ્તનો સમય રાત્રે 1:26 વાગ્યે એટલે કે 8 sep સુધી દેખાશે. સૂતક સમય ગ્રહણ શરૂ થવા પહેલાં લગભગ 9 કલાકથી લાગુ પડશે. ધાર્મિક પરંપરાઓ મુજબ ગ્રહણ દરમિયાન કોઈપણ શુભ કાર્ય કરવાની મનાઈ છે. મંદિરોના કપાટ બંધ રાખવામાં આવશે અને ગ્રહણ પછી શુદ્ધિકરણ વિધિ કરવામાં આવશે. આ સમયમાં નકારાત્મક ઉર્જાઓ સક્રિય રહે છે, તેથી મંત્ર જાપ કરવો અત્યંત લાભદાયી માનવામાં આવે છે. ખાસ કરીને મહામૃત્યુંજય મંત્ર અને ગાયત્રી મંત્રના જાપનો ફળ 1000 ગણો વધે છે. ગ્રહણ દરમિયાન શું ન કરવું જોઈએ? કોઈપણ પ્રકારનું ભોજન ન કરવું. જો ભોજન પકવેલું હોય તો તેમાં તુલસીના પાન મૂકવાથી તે શુદ્ધ રહે છે. ગર્ભવતી સ્ત્રીઓએ ગ્રહણ દરમિયાન બહાર ન જવું જોઈએ, ઊંઘવું નહીં અને નુકીલી વસ્તુઓનો ઉપયોગ ન કરવો. ગ્રહણને સીધું જોવાનું ટાળવું જોઈએ. ગ્રહણ બાદ શું કરવું જોઈએ? તો કે ગંગાજળ મિશ્રિત પાણીથી સ્નાન કરવું, નવા અને ધોવાયેલા સ્વચ્છ વસ્ત્ર પહેરવા, ઘરની અને મંદિરની સફાઈ કરવી અને મંદિરમાં ભગવાનને ભોગ અર્પણ કરવો, જરૂરિયાતમંદને દાન આપવું.